પેલા બધાય લાઈવ આભાર, ખૂબ ખૂબ આભાર. એ કેમ છે બધાને? મજા મજા. રે મલકના રે. વાહ વાહ, કોમેન્ટ પાદરી જ એમને કોણ છે ભાઈ? હા, ખૂબ ખૂબ આભાર. કેમ છે બધાને? ગુજરાતીમાં લખો એટલે મજા આવે હો ભાઈ, વાંચી એકવી. હા, શું હાલે છે બધાને? મજા મજા ને? હવે તો વાહ, બસ હવે આવ્યા નોરતા. હવે તો ખેલૈયા ખેલશે માં ભગવતીના નોરતાના, એ રાહડા લેશે, ગરબે ઘૂમશે. શું એની વાત કરવી ભલામણ હે? નવલા નોરતા એ આવ્યા રે જોને આંગણે રે લો, ભગવતીના ગાશું જોને ગુણ રે. આવી આવી નવરાત્રી જો એ આસો આસો મહિનાની રાત આવી નોરતાની રાત, એ આવી આવી આ નોરતાની રાત રઢિયા. એ મારી ગરબે રમે જોને યાદ મોરીમાં, ગરબો જોયાના ઘણા ઓરતા મારી, ગરબે રે માના ઘણા ઓરતા રે. એ આવ્યા આવ્યા છે નવલા માના નોરતાજી રે. એ મારી આવ્યા છે નવલા માના નોરતાજી રે. એ મારી ગરબા જોવાના ઘણા ઓરતા રે, મારી આવ્યા છે નવલા માના નોરતા રે. એમાં આવ્યા છે નવલા માના નોરતા રે.
માં ભગવતી નવલાખ લોબડિયાળી એમ કહેવાય છે કે જેથી એમ કહે છે કે નવલા જે નોરતા માના આવે ને એમાં માં ભેળિયા વાળી રાસ લેતી છે. શું એની વાત કરી? ગરબાની રમઝટ જામી હોય અને બધા ભાવ વિભોરથી માં ભગવતીના ગુણગાન ગાતા હોય અને માના એમ કહે છે ગરબા લેતા હોય. શું બાપ એની વાત કરી? એવે ગરબે ઘૂમે ને મા સાસર ના શોક મારેલો. નમસ્તે નમસ્તે. હા, ગુજરાતીમાં નામ લખજો એટલે નામ આપી આપી બધા. હા, ગુજરાતીમાં શું છે લખો ને એટલે આપણને જરીક ઉકલે, ટપો પડે. બીજું તો હું ભલા મળ્યા, ગુજરાતી આપણને આવડે, બાકી આમ ઇંગ્લિશના હિન્દીમાં એ બધા અત્યારે ઘુમરા મારવા નથી આવડતું બાપા. હું લાવી છો? સરસ સરસ. તમારે આરવી બેન જો ખાવાનું લાવ્યા છે દુકાનેથી, વસોડા છે. ચૌદ જણા અત્યારે લાઈવ જોઈ રહ્યા છો, કોમેન્ટ કરી દો પેલા.
નથી દેવું લે. એને મેં આપ્યું તોય આપ કેસી.
મારા ચશ્મા લેતો. હા હા, કારણ કે કોમેન્ટ બધા ચૌદ જણા જોઈ રહ્યા છો તો કોમેન્ટ તો કરી દો ભલામણ્યો.
દાદા, મારે એક ગીત ગાવું છે.
હા, અમારે આરવી બેન બસ છે કાશ હશે જો.
દાદા, દાદા, મારે એક ગીત ગાવું છે.
બોલો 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 બોલો. હા હા, ગીત ગાવાનું જ હોય, નોરતા આવે છે, માના ગુણગાન ગાવા હારું ને બધા આનંદ કરવાનો હોય ભલામણ્યો.
દાદા, આ નો બધા ડિસ્કો કરે એના વિડિયો ઉતારો છે.
હવ લાય તો ઓલા લાય બીજા. તમે શું કહો છો?
ના,
જો અમારા ભાઈ જો લાવ્યા છે દુકાનેથી, જો ખાય. શું ખાવ છો?
પોપકોર્ન.
એ
પોપકોર્ન.
પહેલી કોમેન્ટ કોની આવી છે?
રાહુલ.
કોણ?
હા, મોબાઈલ મોર્નિંગ.
રાહુલ નામ
રાહુલભાઈ.
દાદા, મોબાઈલ થી મોર્નિંગ.
રાહુલભાઈ નમસ્કાર ભાઈ, કેમ છે આપ? ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો ભાઈ? અને કોમેન્ટ કરો, શું હાલે છે? આનંદ આનંદ છે ભાઈ? હા, કોમેન્ટ કરો ફટાફટ એટલે આપણને પેલા પ્રથમ તો લાઈવમાં તમારી
મોબાઈલ નું ગાવું છે. મોબાઈલ જેવી નું ગાવું છે.
હો આવી ગઈ, આધાર કાર્ડ થઈ ગયું. કેટલા લીધા? પચાસ. નમસ્કાર નમસ્કાર બધા જે લાઈવમાં જોઈ રહ્યા છો બધા ભાઈ કોમેન્ટ કરો એટલે ક્યાંથી આપ જોઈ રહ્યા છો લાઈવ. આપણે કોઈ ચશ્મા નથી પહેરતા, પણ આમાં શું છે, ઝીણા અક્ષર આવે ને દેખાય નહીં એટલે ઠપકારવા પડે છે ભલામણો ચશ્મા છે. આ આઠ જણા જોઈ રહ્યા છો, કોમેન્ટ કરો ભલામણો એટલે. અને આપ ક્યાંથી જોઈ રહ્યા છો, આપણું નામ બામ બધું કમ્પ્લીટ કરીને આમાં કોમેન્ટ કરી દો એટલે નામ આપણે આમાં બોલી શકીએ ભલામણો. હે હા, રાહુલભાઈ કે છે નમસ્તે નમસ્તે રે બાપા નમસ્તે હો ભાઈ, કેમ છે? એવી આવે રે નોરતાની એવી નવલી રાત, એવી જોગણીઓ એ રમે રે જોને નો રતાની રાત, રમે ઘૂમે ગરબો ને માથે. આહા, ગરબો માથે ને રમે માવડી રે રમતા નોરતાની જોને રામાં. એ આવી આવી છે નોરતાની રાત રે,
દાદા, હું તૈયાર છું. મને મને મોબાઈલ ટીવી નું ગાઈ દીધો.
આવી નોરતાની રાત.
મોબાઈલ ટીવી નું ગાવું.
ગાવ ગાવ, હાલો તે ગાવ જો. અમારે ભાઈ
મોબાઈલ ટીવી બોલીના મીઠા
ખાતા ખાતા પેલા ગાય ને પેલા.
મોબાઈલ દેવી બોલીના મીઠા છે હમદા કરતા ભટો ગાળે રિંગ કરે પછી વાત મારા વાલા હારે થા. ઝીરો માંથી હીરો બનાવે મારા માધવડાય કાનુડો કરે એવું કોઈથી ન થાય, ઓલા નવાય સીધાથી કરાય.
વાહ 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 હારું બેન વાહ, અમારી બેન ગાય છે ભાઈ હો. ઓલા ઓલો ભાઈ તીતડા ઉડાડે છે, દેખારો કરે, આને કેવી આવો જો આ તમારો ભાગ જો ખાય ઓલા. જનની ના હૈયામાં પોઢણતા પીધો રે કસુંબીનો રાજ ને પીધો રે કસુંબીનો રસ.
તમારે તમે શું આવ્યા, ગાવાનું છે? તમારે ગાવાનું છે? જો હાલો ગાઓ. એ જનની ના હયામાં પોઢણતા પીધો રે કસુંબીનો ઓ રાજ એને ગાયો કસુંબીનો રાજ એને.
એનું એ નાખ્યું, પછી મારું ખાય છે.
થોડાક દે, ઉપર આપું, લાય થોડાક દે, આપે હો, થોડાક દે ને દે, જે તીખા નો હોય તો.
ઉભા
જીવન સડવું સડવું છે તો આ સીધો બે જાય, ફન નો કરતો, બે જા ના નહીં ચડવું. આઈને આઈને બેહો. જો અહીંયા આમાં, જો આમાં આ ના સડી છે એટલે લઈ લેતા ને, આ પસાડ છે કે માથું બાથું ભટકાય છે. સંદીપ આ લઈ લેતા, ના આમાં બે લાઈવ ફટફટ વ્યા જાય છે. આ ચૌદ જણા આ ખકડાથી પડ પસાડે, હેઠો બે ને પડે જાય.
એનું ખવડાવીને
સત્સંગ. હાલો હાલો ભાઈ, ફટાફટ કોમેન્ટ કરી દો. એક જ કોમેન્ટ કેમ અહીંયા થઈ છે? ચૌદ જણા લાઈવ હતા ને.
ડાકોર ના ઠાકોર ગાવું છે.
ઓલું કમાલ ભટકાઈને જાતો પણ હે ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ, જય રણછોડ માખણ છો તારો ગલીએ ગલીએ છો, દુનિયાનો દાતાર બનીને કેમ બન્યો છે કઠોર. સદા ભવાની સહાય રહો
હાલો, મારું ઓલું ગાવું છે.
અને સન્મુખ રહો ગણેશ. આ પંચ દે મળી મારી રક્ષા કરો, બ્રહ્મા વિષ્ણુ મહેશ. હે પંચદેવ મળી મારી રક્ષા કરો, બ્રહ્મા વિષ્ણુ મહેશ.
પપ્પા, હવે ઓલું ગાવું
મેં તો સીધ રે જાણીને તમને
દાદા, હવે ગણપતિ દાદાને ગાવું છે.
મારા ઘટડામાં એ દિવસ ને રાત
દાદામાં ગણપતિ દાદાને ગાવું છે. દાદામાં ગણપતિ દાદાને ગાવું છે.
એ જીવન ભલે ને જાગી.
મારે ગણપતિ દાદાને ગાવું છે.
કયું?
ઈ તો થોડુંક જ આવે.
કયું ગાવ?
તું દેવા તું દેવા તું ગણપતિ દેવ, એટલું ગાવે.
એ ગાવ.
આંગણે પૂજાય મારા દેવા, એટલું એટલું આવે દાદા. ઈ ગણપતિ દાદાને ગાવું છું.
અરે હાલો હાલો ભાઈ, પધારો પધારો બધા લાઈવમાં. કેમ છે બધાને? મજા મજા તો મજા જ છે બધાને. આ અત્યારે વાતાવરણ બહુ એવું થઈ ગયું છે એટલે બહુ અત્યારે કાળજી રાખવી પડે એવું છે, કારણ કે જ્યાં જોવો ના અત્યારે વાતાવરણ શરદી અને તાવ, કણ ઘટવાના એવા બધા અત્યારે કણ વધી જવાના, બહુ અત્યારે રોગચાળો એવો ફેલાણા છે. એટલે બધાએ થોડું થોડું પોતાનો શ્વાસ જાળવા માટે એટલે કે કાળજી ખોરાક લેવા બધાય જે જોતા પૂરતા હોય એવા બહુ સીપડા અત્યારે ભાદરવા મહિનામાં ન ખાવા. એ આને દે આરવી, જા જા દે, જા જા આપે જા. એટલે આપ આને હારું નથી લાવ્યો તું તો ક્યાં ગયો? ભલે તો બધાને જય સિયારામ. આ નથી હરખા મારા બેટા રાડ્યું નાખ્યા વગર રહેતા નથી પરજા.
હાથ નાખો હે.